મોડાસામાં અખિલ ભારતીય 21મી ખડાયતા પરિષદનો આજથી પ્રારંભ. પરિષદમાં દેશ વિદેશમાં વસતા 5000થી વધુ ભાઈ બહેનો હાજર રહેશે. મોડાસામાં મળનારી અખિલ ભારતીય 21મી ખડાયતા પરિષદ પૂર્વે શનિવારે મોડાસા હાઈસ્કૂલના પટાંગણમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પરિષદમાં યુએસએ, અમેરિકા અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં વસતા તેમજ કલકત્તા, વેસ્ટ બંગાળ, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મુંબઈ જેવા મોટા શહેરોમાં અને અન્ય જગ્યાએ વસતા ભાઈ બહેનો પણ ઉપસ્થિત રહેવાના હોવાથી મોડાસામાં પરિષદનું આયોજન કરાયું છે. આજે સવારે 8 કલાકે શોભાયાત્રા પ્રાથમિક શાળાના ચાર રસ્તાથી નીકળી મોડાસા સર્વોદય સ્કૂલ મેદાનમાં આવશે. ત્યાં બંધાયેલ નવીનચંદ્ર મણિલાલ મહેતા નગરના સમિયાણામાં 20મી પરિષદના પ્રમુખ અશોકભાઈ પરીખ, 21 ખડાયતા પરિષદના વર્ષે વરાયેલા પ્રમુખ બિપિનચંદ્ર મોહનલાલ શાહ, નડિયાદ અને સ્વાગત સમિતિના પ્રમુખ અને સિનિયર એડવોકેટ નવીનચંદ્ર મોદી અને વિભાગીય પરિષદના પ્રમુખ સુભાષભાઈ શાહ સાથે 5000 કરતાં વધુ સંખ્યામાં ખડાયતા ભાઈ બહેનો જોડાશે. શોભાયાત્રા નવીનભાઈ એમ મહેતા નગરમાં આવશે. 5 વર્ષ બાદ 21મી ખડાયતા પરિષદ મોડાસા શહેરમાં યોજાઈ રહી છે. મોડાસા કેળવણી મંડળના પ્રમુખ બિપિન શાહે જણાવ્યું કે નવમી પરિષદનો પણ હું સાક્ષી હતો અને 15મી ખડાયતા પરિષદના એક આયોજક તરીકે ખૂબ મોટા ગજાનું કામ કર્યું હતું. TV 18 news, Modasa.